મંગળવારે સવારે ઑસ્ટ્રિયાના ગ્રાઝ શહેરની એક હાઈસ્કૂલમાં ગોળીબારની ઘટના બની હતી. આ ઘટનામાં 10 લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. મૃતકોમાંથી 7 બાળકો હોવાનું કહેવાઈ રહ્યું છે. ફાયરિંગ બાદ પોલીસે આ વિસ્તારમાં મોટી કાર્યવાહી શરૂ કરી છે. ઓસ્ટ્રિયન મીડિયાના રિપોર્ટ્સ અનુસાર મંગળવારે સવારે 10 વાગ્યાની આસપાસ સ્કૂલની અંદર ગોળીબારનો અવાજ સંભળાયો હતો, જે બાદ પોલીસે તાત્કાલિક ત્યાં પહોંચીને કાર્યવાહી શરૂ કરી હતી. આ અંધાધૂંધ ગોળીબાર કોણે કર્યો અને કયા હેતુ સાથે કર્યો તે દિશામાં તપાસ ચાલી રહી છે. કહેવાઈ રહ્યું છે કે ગોળીબાર કરનાર શખ્સ સ્કૂલનો જ વિદ્યાર્થી હતો અને ફાયરિંગ બાદ તેણે પોતે પણ આત્મહત્યા કરી હતી. ગ્રાઝ શહેરના મેયરે જણાવ્યું હતું કે ઘાયલોને હોસ્પિટલ લઈ જવાયા છે. ઘટનામાં કેટલા લોકો ઘવાયા છે તેનો ચોક્કસ આંકડો હજી બહાર આવ્યો નથી. આ તરફ યુરોપીય સંઘ દ્વારા પણ આ ઘટના પર દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે અને મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવવામાં આવી છે. જણાવી દઈએ કે ગ્રાઝ ઓસ્ટ્રિયાનું બીજું સૌથી મોટું શહેર છે, જે દેશના દક્ષિણ પૂર્વમાં સ્થિત છે અને ત્યાં લગભગ 3 લાખ લોકો રહે છે.